ગુજરાતમાં તાજેતરમાં યોજાયેલી કડી અને વિસાવદરની પેટા ચૂંટણીમાં કોંગ્રેસને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહે પોતાના પદ પરથી રાજીનામું આપી દેતા આ પદ ખાલી છે, ત્યારે આ પદની જવાબદારી કોને સોંપવામાં આવશે તેને લઈને રાજકીય વર્તુળમાં ભારે ચર્ચાઓ ચાલી રહી છે. જેને લઈને અમદાવાદ ખાતે ગુજરાત કોંગ્રેસના નેતાઓની બેઠક યોજાઈ હતી, જેમાં પાટીદાર નેતાને પ્રમુખ પદ સોંપવાની માંગ ઉઠી છે. જેને પગલે પાટણમાં મહાસંમેલન યોજવાની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. રાયપુર ચાર રસ્તા પાસે ટીઆરબી જવાને બંધ સાઈડમાં જતા એક સ્કૂટર ચાલકને રોક્યો હતો, જેથી ટુ વ્હીલર ચાલક ઉશ્કેરાઈને ગાળો બોલીને ત્યાંથી જતો રહ્યો હતો. જોકે થોડીવાર બાદ ટુ વ્હીલર ચાલક અને એક મહિલા અહીં પરત આવ્યા હતા અને તેઓએ મહિલા પોલીસ સહિત હાજર પોલીસકર્મી અને ટીઆરબી જવાનને ગાળો બોલીને મોબાઈલ ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે આ બનાવ અંગે ટ્રાફિક કે ડિવિઝન પોલીસે મહિલા સહિત ત્રણ લોકો સામે ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના પોશ ગણાતા વસ્ત્રાપુર વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક સગીરા ટ્યુશનથી પરત આવીને લિફ્ટ દ્વારા પોતાના ઘરે જઈ રહી હતી, ત્યારે અચાનક લિફ્ટમાં સોસાયટીનો વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડ પણ આવી ગયો હતો અને સગીરાને અડપલા કર્યા હતા, જેના કારણે સગીરાએ ગભરાઈને બૂમાબૂમ કરતા સોસાયટીના લોકો ભેગા થઈ ગયા હતા અને આરોપીને પકડીને પોલીસ હવાલે કર્યો હતો. ત્યારે પોલીસે આરોપીની ધરપકડ કરી અગાઉ તેણે અન્ય કોઈ સાથે આવું વર્તન કર્યું છે કે કેમ તે બાબતે તપાસ હાથ ધરી છે.